નમસ્કાર મિત્રો, હું છું મેહુલ ઝાલા અને આજે આપણે વાત કરવી છે કિસાન પુત્ર એક ખેડૂત પુત્ર માટેની કે અત્યારે તમે જોઈ રહ્યા છો ગીર સોમનાથ જિલ્લામાં ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે, અંધરાધર વરસાદ વરસી રહ્યો છે ને જ્યાં જોવો ત્યાં નીકળું પાણી જ ભરાઈ ગયેલું છે. એકલી ગીર સોમનાથ જિલ્લાની વાત નથી મિત્રો, ઓલ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે અને મોટા મોટા મહાનગરમાં વરસાદ વરસી રહ્યો છે. એ બધા ન્યૂઝમાં બધે બતાવે છે, બહુ સારી વાત છે. પણ હવે એક ખેડૂતની વેદના કોઈ નહીં બતાવી શકે ન્યૂઝમાં. ન્યૂઝમાં બતાવી શકશે કે ભાઈ ખેડૂતના આ ધોવાણ થયું, ઓલું ધોવાણ થયું, ભાઈ એ બતાવીને ભલી વહી જાય છે. પણ એનું સોલ્યુશન શું આવશે એ તમને કોઈ ન્યૂઝ વાળો કે કોઈ અધિકારી કે કોઈ નહીં એની પૂછે, કારણ કે એને ખબર છે કે આ ખેડૂત છે એ તો ભાઈ મહેનત કર્યા કરશે ને બધું કર્યા કરશે, આપણને તો ટાણે રોટલો મળી જાય છે ને એ જોવાનું, એને મહેનત નહીં કર્યા કરશે, આપણે હું એમાં લેવા દેવા, આપણે તો મોટી મોટી કંપનીને મોટા મોટા બિઝનેસ કરવાના છે. પણ એ એક વાત યાદ રાખી જજો, તમારું મશીન કે તમારું કોમ્પ્યુટર ક્યારે રોટલો નહીં આપી શકે. મશીન કે કમ્પ્યુટર તમને અનાજ નહીં આપે ક્યારે. આ દેશનો તાત ખેડૂત છે ને એ તમને રોટલો આપશે, એ તમારા છોકરા અને તમારા દીકરાઓના પેટ ભરશે. તમે કમાઈ ગમે એટલા લેશો, પૈસા કમાવો જશો ને, પૈસા ગમે એટલા કમાવી લેશો, પણ અનાજ તમે પૈસાથી નહીં ખરીદી શકશો. જ્યારે ખેડૂત ત્યારે છે ને એના ખેતરમાં ઉગાડે છે ને ત્યારે તમે તમારું પેટ ભરી શકો છો. તો એ ખેડૂત આજે કેટલો લાચાર છે એ તમે ક્યારે જોયું છે? હે, આ પાણી અત્યારે કુદરતી આફત છે, વરસાદ આવે એ કુદરતી આફત કહેવાય, એમાં કોઈનું આપણું ન ચાલે. પણ એનું મેન કારણ છે આ મોટી મોટી કંપનીઓ જ્યારે જ્યાં જોવો ત્યાં પ્રદૂષણ કરતી રહે ને, ગ્લોબલ વોર્મિંગ વધારી દીધું છે ને, એનું કારણ છે આ. હે, બિનમોસમ વરસાદ થાય છે, ક્યારેક ઉનાળામાં થાય છે, ક્યારેક શિયાળામાં વરસાદ થાય છે, એનું કારણ આ કોઈ ખેડૂત પુત્ર કે કોઈ આમ આદમી નથી, એ મોટી મોટી કંપની વાળા છે. જે મોટી મોટી કંપની જયારે બને છે ને ત્યારે એને વીમા દેવામાં આવે છે કે કોઈ કંપનીમાં અકસ્માત કોઈ એમ થયું હોય, કુદરતી અકસ્માત કે કાંઈ પણ થયું હોય ને, તો એના માટે પ્રાઇવેટ લિમિટેડ કંપની અમુક હોય કે અમુક સરકાર એને સહાય આપતી હોય કે ભાઈ આવી રીતનું થાય તો તમને સરકાર કે અમુક પ્રાઇવેટ લિમિટેડ છે એ તમારો નુકસાનનું વળતર આપી દેશે. તો જયારે એક ખેડૂતનો પાક જયારે આ કુદરતી આફતમાં ધોવાઈ જાય છે ત્યારે ક્યાં જાય છે આ? હે, આ ખેડૂતનો દાંત કોઈ નથી ભાઈ, ઈ પણ એક તમારા જેવો જ માણસ છે ને, તમારે ઈ ખેડૂતને લીધે જ આપણે બધા જીવીએ છીએ, આપણે બધા ખાઈએ છીએ. હે, તો એના માટે કેમ કોઈ નહીં સરકાર સહાય આપે છે, 100%ની વાત છે, પણ 50,000નું જયારે ખેડૂતનું પાકનું નુકસાન થયું ને ત્યારે 5,000 સહાય આપે છે, એમાં શું કરે ખેડૂત બિચારો? વિચાર્યું છે જયારે એ વાવવા જાય છે ને, વાવણીના સમયે તમે એનો બિયારણનો ભાવ સાંભળ્યો છે? વાવણીના સમયે બિયારણનો ભાવ શું હોય છે ને જયારે પાક લઈને માર્કેટમાં વેચવા જાય છે ત્યારે એનો પાક શું હોય છે એ ક્યારે વિચાર્યું છે? હે, જયારે ખેડૂતને તો કાંઈ લાગે વળગે નહીં ને, જેની વચ્ચે દલાલ હોય દલાલ કમાઈ જાય છે, કાંઈ મહેનત નથી કરતો, કશું કાંઈ કરતો નથી, છતાં પણ ખેડૂત એના પેટે પાટો બાંધી અને એના પેટને ભૂખું રાખીને તમને જમાડે છે મિત્રો. તો આપણે આવા ખેડૂત માટે અવાજ ઉઠાવવો પડશે અને સરકારને પણ હું એક અપીલ કરવા માંગુ છું કે આના માટે કોઈ યોગ્ય કાયદા લાવો. અને તમે જે આ સહાયને જે વીમાને જે મોટી કંપનીઓને આપો છો ને મિત્રો, આપણે ખાલી એક ટુ વ્હીલ લેવા જાય છે ને તો ટુ વ્હીલમાં પણ વીમો આવે છે. કોઈ એક્સિડન્ટ થાય છે ને તો આપણને એનું વળતર મળે છે. તો આ ખેડૂતોને કેમ એનું વળતર નથી મળતું એ મારે કહેવાનું છે. અને વળતર મળે છે તો કેવી રીતનું મળે છે? નુકસાની થાય છે, પછી ફોર્મો ભરાય છે, ફોર્મ ભરાય એમાંથી 30 થી 35% મળે છે. 30 થી 35% લોકોને મળે છે, બાકી 70-75% કોઈને મળતું નથી. કાગળિયામાં દોડાદોડીમાં આમ આમ ગોઠવાઈ જાય છે ને પછી કાંઈ સેટલમેન્ટ થયા કરે છે, જેની લાગવગ હોય એને મળી જાય છે, બાકી બીજું કશું થતું નથી. અને ખેડૂત નૈયાનો નૈયા જ રહી જાય છે. એટલે બને ત્યાં લગીને આ વિડીયો શેર કરો અને સરકારને ખાલી એટલી એક નમ્ર અપીલ છે કે આના માટે કોઈ કાયદેસરનો એક નિયમ એવો લાગુ કરો તો કોઈ ખેડૂત પુત્ર આવી રીતનો હેરાન ના થાય. અને કોઈ કુદરતી આફત આવે ને તો એને કશું એને કુદરતી આફત આવે ને જયારે આવી રીતનું થાય છે ને ત્યારે કિસાનને એક જ ઓપ્શન રહે છે કે આત્મહત્યા કરવી કે શું કરવું. આત્મહત્યા કરવા જઈ રહ્યા છે અત્યારે ખેડૂત. તમે ઘણે જોયું છે કે આત્મહત્યાના કેસ વધી રહ્યા છે અને એનું મેન કારણ છે કે આ ગરીબી. કારણ કે ખેડૂત જેટલું જેટલું જમીનમાં નાખે છે ને એટલું વળતર મળતું નથી. છતાં પણ અત્યારનો આ ખેડૂત એમને મજૂરી કરે છે અને મહેનત કરે છે ને તમારા પેટ ભરે છે. તો આના માટે છે ને ખેડૂત પુત્રની આશા, ખેડૂત પુત્ર નહીં કહી શકે, પણ આપણે આપણા જેવા લોકોને બધાને અવાજ ઉઠાવવાનો છે અને ખેડૂતનો સહારો બનવાનો છે. તો બને એટલો વિડીયો શેર કરો અને સરકારને પણ એક અપીલ છે અને ન્યૂઝ વાળાને પણ અપીલ છે કે આના વિશે તમે થોડુંક બોલો ને તો સરકારની આંખું ખુલે. બાકી સરકાર છે ને આંધળી થઈને બેઠી છે, એને કઈ પડી નથી. અને મોટા મોટા બિઝનેસમેનમાં ખાલી થોડોક એવો ગિરાવટ આવી જાય ને તો ન્યૂઝ વાળા આમ એવું એવી રીતનું ફેલાવી દેશે ને ન્યૂઝ કે જાણે કે આ ભારત દેશ આખો કંકાળ થઈ ગયો કે કંગાળ થઈ ગયો, એવી રીતનું ન્યૂઝમાં ફેલાઈ દેશે. પણ એક ખેડૂતની વેદના કઈ નહીં ન્યૂઝમાં કેવી રીતની બતાવે. તો બને એટલો આ વિડીયો શેર કરો અને આમ આદમી બધા શેર કરો, કારણ કે આપણે બીજા કોઈ પાસે અપેક્ષા નથી. આમ આદમી એક જયારે બોલવાનું શરૂ કરે છે ને ત્યારે હારી હારી સિસ્ટમ ઝૂકી જાય છે. એટલે બને એટલો વિડીયો શેર કરો અને બધા ખેડૂત ભાઈઓને અને બધાને જે અન્ન ખાધું હોય ને એ આ વિડીયો શેર કરીએ, જેને ખેડૂતોનું અન્ન ખાધું હોય ને એ આ બધા સપોર્ટ કરજે અને આના વિશે અવાજ ઉઠાવશે. તો બને એટલો આ સરકાર સુધી વિડીયો પહોંચાડો, જ્યારે આપણો ખેડૂત ભાઈ એના માટે થોડું ઘણું ખેડૂત ભાઈ માટે વિચારો. જય હિન્દ, જય માતાજી.